Palanpur canal road પરના પ્રશાંતનગરની બાજુમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી સી.આર. પાટીલના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 9ના કોર્પોરેટર નેન્સીબેન શાહ દ્વારા કરવામાં આવી હતી, જેમાં મહારક્તદાન શિબિર અને સર્વરોગ નિદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી તેમજ ભારતીય જનતા પાર્ટીના સમગ્ર ધારાસભ્યો અને સાથે સાથે કોર્પોરેટર સ્ત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પનો લાભ અનેક સ્થાનિકોએ લીધો હતો અને સેવાકીય ભાવનાને ઉજાગર કરી હતી. અનોખી રીતે સી.આર. પાટીલ સાહેબના જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો. સર્વરોગ નિદાન કેમ્પના હાડકાના રોગો, કાન ગળાની તપાસ, બાળકોના રોગો, આયુષ્માન કાર્ડ, આધાર કાર્ડ સહિતના અનેક કેમ્પનો લાભ સ્થાનિક લોકોએ લીધો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Mytv News channel, reporter Kishore Patel.
જે આજરોજ પાટીલ સાહેબના બર્થડે નિમિત્તે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
હર હંમેશની જેમ આજે 10મો વર્ષમાં અમારો આ કાર્યક્રમનો પ્રવેશ છે. પાટીલ સાહેબના જન્મદિવસ નિમિત્તે એમની હર હંમેશ સેવાકીય પ્રવૃત્તિ કરવાની ઈચ્છાના અનુરૂપ એમનો વિસ્તાર છે આપણો જે પાલનપુર નવો ટીપી 8 9નો, તેમાં રક્તદાન કેમ્પ અમે 10 વર્ષથી કરીએ છીએ. તેની સાથે પાંચેક 7 વર્ષથી એવું સર્વરોગ નિદાન કેમ્પ અને મિની સેવા સેતુ, જેવું કે આધાર કાર્ડ અપડેટ છે, આવકનો દાખલો છે, ઈ કેવાયસી રાશન કાર્ડમાં કરાવ્યો હોય કે આયુષ્માન કાર્ડ અને ઈશ્રમ કાર્ડ હોય, જેવી વિવિધ સેવાઓ આપીએ છીએ, જે સાહેબને ખૂબ પસંદ છે. પરંતુ આપના માધ્યમથી સર્વ રક્તદાતાઓને અહીંયા આમંત્રણ આપીએ છીએ કે પાલનપુર આવી રક્તનું દાન કરશો. રક્તદાન મહાદાન છે, જે પાટીલ સાહેબનો ખૂબ ગમતો વિષય છે. એ એવું જ પૂછે છે કેટલા વિઝિટર આવશે એવું નથી પૂછતા, પણ કેટલું રક્તદાન કર્યું લોકોએ, એમને એમાં જ ઇન્ટરેસ્ટ હોય છે. તો આપ સૌને વિનંતી કે અહીંયા પધારી પોતાનો ફાળો આપો.
આ બીજું શું મેસેજ?
બસ સાહેબ, મેસેજ એ જ છે કે જેવા આપણા જળ શક્તિ મંત્રી છે સી.આર. પાટીલ સાહેબ, જે જલ સંરક્ષણનું હંમેશા કહેતા હોય છે, તો રક્તદાન સાથે જલ સંરક્ષણનું કામ કરીએ. અહીંયા આપણે પાલનપુર, અડાજણ, રાંદેરની તમામ સોસાયટીઓમાં વોટર લોજિંગના પ્રોબ્લેમ હોય છે, ત્યાં આપણે આરામથી વોટર રિચાર્જ બોરવેલ બનાવી શકીએ છીએ. અને હવે તો ફક્ત 100 રૂપિયા ભરીને સોસાયટીમાં પણ આ થાય છે, અમારી ગ્રાન્ટ થકી, એમએલએ કે સાંસદશ્રીની ગ્રાન્ટ થકી. તો આપ સૌને વિનંતી કે એમાં બી બધા જ ભાગ લો. અહીંયા બી એક ઇન્ફોર્મેશન કાઉન્ટર છે, રાંદેર ઝોનમાં બી છે, અથવા તમારા કોર્પોરેટરને મળીને પણ આ કામ કરશો.
Audio Jungle. Audio Jungle. Audio.